જય સોમનાથ મિત્રો, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જઈ રહ્યા છીએ બગદાણા. તો ચાલો જઈએ બગદાણા બજરંગદાસ બાપાના દર્શન. જય બજરંગદાસ બાપા. ચોકલેટનું બોક્સ. તો આપણે પહોંચી ગયા છીએ બગદાણા અને અમારી ટીમ આવી ગઈ છે બગદાણા સેવા મંડળી. જય બજરંગદાસ બાપા. તમે જોઈ શકો છો, આપણે સેવા મંડળી બગદાણા ટીમ પહોંચી ગઈ છે બગદાણા. હેલો મિત્રો, તો આપણે પહોંચી ગયા છીએ બગદાણા. બસ પાર્કિંગ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો આ પાછળ છે મંદિર. તો ચાલો જઈએ દર્શને. જય બજરંગદાસ બાપા. જય બજરંગદાસ બાપા. આપણે પગી ગયા છીએ દર્શન કરવા બજરંગદાસ બાપાના. તમે જોઈ શકો છો ચાંદીની મૂર્તિ છે. જય બજરંગદાસ બાપા. ભવ્યથી ભવ્યથી મંદિર મોટું છે. જય બજરંગદાસ બાપા.
ભગવાન રામ લક્ષ્મણ જાનકી દર્શન કરી લો મિત્રો. આ ગણપતિ દાદા છે. જય હનુમાનજી મહારાજ, જય બજરંગદાસ બાપા. અન્નપૂર્ણા માતાજીનું મંદિર છે, તમે જોઈ શકો છો. શંકર ભગવાનને અન્નપૂર્ણા માતાજી, જય અન્નપૂર્ણા માતાજી. આ બાજુ છે પ્રસાદ ઘર, તો આપણે એ બાજુ જઈશું. બાપા સીતારામ મિત્રો. આ છે કાળ ભૈરવ દાદાનું મંદિર અને આ છે બજરંગદાસ બાપાનું મોટું મંદિર. આ છે સાની પ્રસાદ ઘર, જ્યાં બધા ચા પી રહ્યા છે. જય બજરંગદાસ બાપા. બજરંગદાસ બાપાનું મંદિર તમે જોઈ શકો છો, અતિ ભવ્યથી ભવ્ય મંદિર છે. આ છે બજરંગદાસ બાપાના મંદિરની બાજુમાં પ્રસાદી, જ્યાં બધા પ્રસાદી વેચે છે. ચાલો જઈશું આપણે બજારમાં. બાજુ રમકડા, ચૂંદડી, ઘણી વસ્તુ મળી રહી છે. હજી ઓછું પબ્લિક છે, કારણ કે સવાર સવારમાં ઓછું પબ્લિક હોય. હેલો દોસ્તો, આ હવે પ્રસાદીની શરૂઆત થઈ ગઈ છે, કાઉન્ટર ગોઠવાઈ ગયું છે. હવે ધીરે ધીરે પ્રસાદીની તૈયારી પણ શરૂ થઈ ગઈ છે. ડીશું ગોઠવાઈ ગઈ છે, પધણા પધરાઈ ગયા છે અને આ ધીરે ધીરે કાઉન્ટર ગોઠવા માટે ડોલો આવી રહી છે પ્રસાદીની. બધા તમે જોઈ શકો છો, કાઉન્ટર ગોઠવાઈ ગયા છે. બસ હવે પ્રસાદીની શરૂઆત થઈ થવા માટે તૈયાર છે. બધા સ્વયંસેવકો છે જે પીરસવા માટે આવ્યા છે. મિત્રો, આ છે બજરંગદાસ બાબાની પ્રસાદી, તે હમણાં શરૂ થવાની છે.
મિત્રો, બધા આવવા માંડ્યા છે, તમે જોઈ શકો છો. પ્રસાદીનું વિતરણ ચાલુ કરવામાં આવી રહ્યું છે. હવે બધા પ્રસાદી લેવા આવી રહ્યા છે. બધાને લાઈનમાં બેસાડીને પીરસીને પ્રસાદી આપવામાં આવે છે. રોજે હજારોની સંખ્યામાં ભક્તો પ્રસાદી લે છે. અહીંયા મોટું અન્ન ક્ષેત્ર બગદાણા, તમે જોઈ શકો છો કેટલું માણસો આવી રહ્યું છે. આ બાજુ લેડીઝ સ્ટાફ છે, આ બાજુ જેન્ટ્સ સ્ટાફ છે. બધાને અલગ અલગ બેસાડીને પ્રસાદી આપવામાં આવે છે. પ્રસાદ લીધા પછી તરત સફાઈ પણ તરત થઈ જાય છે. તમે જોઈ શકો છો મિત્રો, હજારો માણસો પ્રસાદી લેવા આવી રહ્યા છે. બાપાની પ્રસાદી હજારોની સંખ્યામાં રોજ ભક્તો પ્રસાદી લે છે મિત્રો. તો હવે મિત્રો આપણે બજરંગદાસ બાબાની પ્રસાદી લઈ લેવું. ચાલો તમે પ્રસાદી લઈ લઈએ. ધીરે ધીરે આપણે ઘર બાજુ જઈશું. વરસાદી વાતાવરણ છે, વરસાદ આવું આવું થઈ રહ્યો છે. જય બજરંગદાસ બાપા. આ છે આપણું ગ્રુપ. ચાલો મિત્રો, તો હવે આપણે જઈશું ઘરે. જય બજરંગદાસ બાપા. આપણે હવે નીકળવાની તૈયારી છે ફૂલ.
આટલી જ આવી છે, બીજી નો.
હેલો મિત્રો, ચાલો સોડા પીવા. હમ ઓય ઓય, નાનો આમ તો હોલ્ડ કર્યો છે આપણે સોડા પીવા માટે. તો ચાલો સોડા પીવા.
તો મિત્રો, ચા પીવા માટે નાનો તો હોલ્ટ કર્યો હતો, તો અહીંયા મસ્ત બગીચો છે, તો ચાલો એક બગીચામાં ફોટો પાડીએ. આ છે બજાજ, જૂનું બજાજ. મસ્ત બગીચો છે. શિવ.